અમદાવાદના વેજલપુરમાં બન્યો ફાયરિંગનો બનાવ, જેમાં વેજલપુર વિસ્તારમાં ફાયરિંગમાં એક યુવકનું કરુણ મોત નીપજ્યું. દિગ્વિજયસિંહ નામના 36 વર્ષીય યુવકનું મૃત્યુ થયું છે. બે યુવકો હથિયાર સાથે મજાક કરતા હતા અને ફાયરિંગ થઈ ગયું હતું. મૃતકે નશાની હાલતમાં ફાયરિંગ કર્યું હોવાનું પણ ચર્ચા છે. વેજલપુર પોલીસે એફએસએલની મદદથી તપાસ શરૂ કરી છે.
વેજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રૂપેશ સોસાયટીમાં દિગ્વિજયસિંહ રાજપૂત કરીને એક 36 વર્ષના યુવાને પોતાની લાયસન્સવાળી રિવોલ્વરથી ગઈકાલે રાત્રે 1:45 વાગેના સુમારે એ ફાયર કરતા અને આ રિવોલ્વરમાંથી ફાયર થતાં એમને માથાના ભાગે ઈજા થયેલી અને એમાં એમનું મૃત્યુ થયેલું છે. આ બાબતે વેજલપુર પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે. હાલ સુધીની તપાસમાં એવું જાણવા મળેલું છે કે આ દિગ્વિજયસિંહની સાથે એમના ડ્રાઈવર સત્યદીપ વૈદ્ય અને એક એમની ફ્રેન્ડ ખુશી ગોસ્વામી બંને હાજર હતા અને આ દિગ્વિજયસિંહ છે એ દારૂ પીવાની ટેવવાળા હતા અને કદાચ દારૂ પીધેલા હોય એ હાલતમાં એમણે આ રિવોલ્વરથી સ્ટન્ટ કરતા ફાયર થયેલું હોય અને એનાથી એમને ઈજા થયેલી છે.
Ahmedabad શહેરના વેજલપુર વિસ્તારની અંદર ગત મોડી રાત્રે એક ફાયરિંગની ઘટના સામે આવી હતી. ઘટના જે છે તે અમદાવાદના વેજલપુર વિસ્તારની અંદર આવેલી રૂપેશ પાર્ક સોસાયટીની અંદર આ સમગ્ર બનાવ જે છે તે બન્યો હતો. ગત મોડી રાત્રે બનેલા બનાવની અંદર મૃતક જે છે કે જે નશાની હાલતમાં હતો અને તેને પોતે જ ફાયરિંગ કરી દીધું હોવાની જે છે તે માહિતી આવી રહી છે. બે જણા હથિયાર સાથે મજાક કરતા ફાયરિંગ થઈ ગયું હોવાની પ્રાથમિક માહિતી હાલ તો સામે આવતાની સાથે અહીંયા એસીપી જે છે એસ.એમ. પટેલ અહીંયા ઘટના સ્થળ પર પહોંચ્યા છે. દિગ્વિજયસિંહ ઉર્ફે ભોલો રાજપૂત નામનો આ 36 વર્ષીય યુવક જે છે કે જ્યાં ઘટનાની અંદર જેનું મોત થઈ ચૂક્યું છે અને હાલ તો અહીંયા રૂપેશ પાર્ક સોસાયટી કે જે જગ્યા ઉપર આ ફાયરિંગની ઘટના બની હતી ગત મોડી રાત્રે, તે જગ્યા ઉપર એસીપી સહિતના તમામ અધિકારીઓ જે છે તે અહીંયા પહોંચ્યા છે અને એફએસએલની ટીમ પણ જે છે તે અહીંયા ઘટના સ્થળ ઉપર હાજર છે. હાલ તો તમામ એફએસએલની ટીમ અને અધિકારીઓ દ્વારા જે છે તે ઘટના સ્થળ ઉપર ઊભા રહીને તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને આ ઘટના જે છે તે કેટલા વાગ્યાની આસપાસ બની હતી અને કઈ રીતની આ ઘટના હતી તે સમગ્ર મામલે જે છે તે હાલ તો તપાસ થઈ રહી છે. તેની સાથે જે અન્ય એક યુવક હતો તે યુવક કોણ હતો અને તેની સાથે કઈ રીતની આ ઘટના બની હતી, કેટલા વાગ્યાની આસપાસ બની હતી અને કયા પ્રકારના નશાની હાલતમાં હતા તેને લઈને પણ તપાસ હાલ ચાલી રહી છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કરની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.